નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar પાસેના fariyadka ગામમાં આવેલ આશાપુરી માતાજીના મંદિર ખાતે પ્રતિષ્ઠા ઉત્સવનું આયોજન કરાયું હતું.
મૃત્યુંજય મહાદેવમ ત્રાહિ મામ શરણાગત.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
ચાલો દાદાની આહુતિ દેવાની. હ્રીમ ફૂલનાથ મહાદેવાય નમઃ. હ્રીમ ફૂલનાથ મહાદેવાય નમઃ. ફૂલનાથ મહાદેવાય
rawal_parivar દ્વારા આયોજિત આ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત યોજવામાં આવેલા yagna માં યજમાન પરિવારોએ પૂજન તેમજ યજ્ઞ વિધિનો લાભ લીધો હતો.
ફૂલનાથ મહાદેવાય નમઃ. ફૂલનાથ મહાદેવાય નમઃ. હ્રીમ આશાપુરી અંબિકાય નમઃ. ફૂલનાથ મહાદેવાય નમઃ. ફૂલનાથ મહાદેવાય નમઃ. ફૂલનાથ મહાદેવાય નમઃ. ફૂલનાથ મહાદેવાય નમઃ. હ્રીમ ફૂલનાથ મહાદેવાય અંબિકાય નમઃ. હ્રીમ આશાપુરી અંબિકાય નમઃ. હ્રીમ આશાપુરી અંબિકાય નમઃ. હ્રીમ આશાપુરી અંબિકાય નમઃ. હ્રીમ આશાપુરી અંબિકા.
rawal_parivar દ્વારા છેલ્લા વીસ વર્ષથી આ મંદિર ખાતે પ્રતિષ્ઠા ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે.
ચાલો ઘી છે. પ્રાણાન મમોચમહિ તત્તદેવ ચિત્રં કેચિદ્યતે હિ કુપિતાन्तકદર્શનેન. સંબलं સુબलं મહિષાસુરસ્ય તે સંમતા જનપદેષુ જનાનિ તેષાં તેષાં યશા.
આ પ્રસંગે ભાવિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ધર્મલાભ લીધો હતો.